પતિ પત્નીની વાત નીકળે એટલે સાહેબ તમે જુઓ, આમ પતિ અને પત્ની એમાં પૂરું ફક્ત એટલો જ છે, ફરક એટલો છે સાહેબ કે પુરુષ છે ને એ દિલથી જીવે, પત્ની છે એ સ્ત્રી એ દિલથી જીવે, પુરુષ છે એ મગજથી જીવે. ફરક એટલો હોય. હવે સાહેબ તમારે આ ફરક જોવો હોય ને તો તમે કોઈક દી હોસ્પિટલે જાયજો. હા, તમે જુઓ હોસ્પિટલની બહાર આમ પતિ દવાખાનામાં આઈસીયુમાં હોય, બાયણ બાયણે બેન બેઠા હોય, તમે જઈને એટલું પૂછો કે ભાભી મારા ભાઈને કેમ છે, એટલે ઓલા હળવેક દેની જે બેન હશે ને એમ જ કહે, ભાઈ આમ જો ડૉક્ટર તો કહે છે કે નહીં વાંધો આવે, પણ તમે ભગવાનને પ્રાર્થના કરજો તમારા ભાઈ જલ્દી હાજા થઈ જાય. હરેક સ્ત્રી છે ને આવો જ જવાબ આપે. હવે આ કેસને ઊંધો કરો, બેન આઈસીયુમાં હોય અને ભાઈ બહાર બેઠો હોય તો બેઠો કેમ હોય ખબર? આમ જો હાથે વાણ ડૂબી ગયા હોય. આપણે એમ જઈને કહીને મોટા ભાભીને કેમ છે, મોટા તાર ભાભી ટકશે નહીં. આપણે કહીએ ડૉક્ટર શું કહે છે? ડૉક્ટર તો કહે છે કે નહીં વાંધો આવે, પણ મને નથી લાગતું ટકે એમ. અને આમ જો તું બહાર ગામ રખડતો હોય ને પ્રોગ્રામમાં મારા જેવું ગોતજે હો, તો ઓલી સાંભળી જાય ને તો ત્યાંથી બાટલો લઈને બહાર નીકળે કે હાલ ભાઈ ઘરે પી લઈશ.